ઘોઘંબા તાલુકાના સીમલીયા નજીક પીપળીયા ગામની સીમમાં બકરા ચરાવવા ગયેલી ત્રણ સગીર બાળકીઓ પાણી પીવા માટે એક ખેતરમાં આવેલા પાણીના ઊંડા કોયારીમાં પહોંચી હતી, જ્યાં એક બાળકી કૂવામાં પડી જતા તેને બચાવવા જતા અન્ય બે બાળકીઓ પણ કૂવામાં પડતા ત્રણેય બાળકીઓના મોત નીપજ્યા હતા. દામાવાવ પોલીસને બનાવની જાણ થતાં પોલીસે અકસ્માતનો ગુનો નોંધી કાર્યવાહી હાથ ધરી છે. આજે સવારે તમામ બાળકીઓના મૃતદેહોને ઘોઘંબા રેફરલ હોસ્પિટલ લાવી પીએમ કરાવવાની તજવીજ હાથ ધરાઈ છે.
મારે સીમલિયા પીપળિયા કૂવામાં બકરો ચારતી ગયો અને કૂવામાં પાણી પીવાઈ ગયું અને પડી ગયું. 5એક વાગ્યે. ત્રણ છોકરીઓ.
ઉંમર કેટલી હતી છોકરીઓની?
ઉંમર એકની 5 વર્ષ.
બીજી?
એક બે જણ કેટલા 12 વર્ષ એકનો. પાણી પીવા ગયો હશે તો જ પડે ને.
પાણી પીવા ગયેલી, બોકડો ચારતી ચારતી.
હે?
બોકડો ચારતે ચારતી પાણી પીવા ગયેલી. અમે કજાણી બોકડો ચારવા જેલા છે, એમ બોકડો છોડે છોકરીઓ. બસ પછી કઈ નહીં, અમે ફાળ્યું નહીં. પછી બધા મેકીને જ્યાં પછી અમારા ગાંગરી અહીંયા છોકરા જોવા જાય કે અહીં છોરીઓ આવતી નથી.
જ્યાં ખેતરમાં બહાર.
છોકરીઓની ઉંમર કેટલી હતી?
એક 12 વર્ષનું.
હમ.